Rajula મા ભાજપના અધ્યક્ષ સી.આર. પાટીલની ઉપસ્થિતિમાં મહાસંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ સમયે અનેક લોકો હાજર રહી ભાજપમાં ભળ્યા. Rajula મા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલની ઉપસ્થિતિમાં મહાસંમેલનનું આયોજન થયું. Rajula ના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર ભાજપમાં ભળતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવેલું હતું. અમરીશ ડેર ભાજપમાં પ્રવેશતા મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને એ જ રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ સંમેલનમાં ભાજપમાં પ્રવેશ કર્યો. તમામને સી.આર. પાટીલે ભાજપનો ખેસ પહેરાવી ભાજપમાં પ્રવેશ આપેલો હતો. ત્યારે પહેલીવાર Rajula ના ભાજપના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર એક મંચ ઉપર ઉપસ્થિત થયેલા હતા. કોંગ્રેસના amreli જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય તેમજ કોંગ્રેસના હોદ્દેદારોએ ભાજપનો કેસરીયો ધારણ કરેલો હતો. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ, ઉપદંડક કૌશિક વેકરિયા, હીરાભાઈ સોલંકી અને અમરીશ ડેરની ઉપસ્થિતિમાં ભાજપમાં ભરતી મેળો યોજાયેલો હતો. અમરીશ ડેર દ્વારા Rajulaમાં શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું.